પેજ પર ડામરમાં ફરી પોપડા ઉખડ્યા છત્તીસગઢમાં હથિયારબંધ માઓવાદીઓને પહોંચી વળતા સુરક્ષા દળો શું કરે છે બીબીસીનો ખાસ રિપોર્ટ જલ્દી હરિહર ચોકડીથી ચૌધરી રોડ એક વર્ષ માટે બંધ ચૂંટણીમાં ભાજપે મેન્ડેલ જાહેર કર્યો આ મોટા માસ ના પતા કપાતા સરકારી ક્ષેત્રમાં ગરમાવો ગુજરાતમાં આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી છેલ્લા ચોવીસ કલાકમાં બસો બત્રીસ તાલુકામાં વરસાદ જુનાગઢ પોલીસની સાવજે એફ રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ એનાયત નવસારીમાં વિનાશક વાવાઝોડાએ વેર્યો વિનાશ એકસો પચાસથી વધુ ઘરોના ઉડી ગયા છાપરા અનેક પરિવારો બન્યા ઘર વિહોના શિહોરીની સર્વોત્તમ ડેરીના સભાસદો દ્વારા નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરતા પોસ્ટકાર્ડ લખાયા વડોદરામાં આજે પણ યુનાઇટેડ ગરબા રદ થાય તેવી શક્યતા અભિષેકની મજાક ઉડાવનાર પૂર્વ પાકિસ્તાની ક્રિકેટર ક્રિકેટરનું નામ લીધા વિના ટ્રોલ કર્યો પંચમહાલ કાલોલની ખાનગી શાળામાં વીસ બાળકોને ફ્રૂટ ભોજનની આરોગ્ય વિભાગની ટીમ તાત્કાલિક શાળાએ પહોંચી રાહુલ ગાંધીને છાતીમાં ગોળી મારવામાં આવશે બીજેપી પ્રવ્યક્ત નિવેદન પર માતાનો ભળકી મિત્ર જ અહેવાલ નીકળ્યો સગીરા પુત્રીને ધમકી આપી વારંવાર દુષ્કર્મ આચર્યો ટેકાના ભાવે મગફળી ખરીદી મુદ્દે સરકાર સામે ખેડૂતોનો રોષ

રંગોળીને લઈને વિવાદ પથ્થર મારો અને 13 ગેસ છોડાયો વડોદરામાં ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણી નિયમિત પ્લાસ્ટિક પ્રિયાનને ક્લીન સીટ અર્થે એસ એચજી ની બહેનોની ચાર્જ છે મહારાઠમાં આલવ મોહમ્મદની રંગોળી બાદ વિવાદ રસ્તો જામ કરતા પોલીસોની લાટી ચાર્જ ગુરુવારે નહીં થાય કોઈને ટ્રેનિંગ જાણો કેમ કે બધા રહેશે શેર બજાર શું છે માન લો કન્યા પૂજા મધ્ય રચાયેલો ઇતિહાસ 25000 કન્યાઓને પૂજન કરીને બનાવ્યો વર્લ્ડ રેકોર્ડ જમ્મુ કંબાઈનમાં ધર્મ પરિવર્તનનો પર્દાફાશ થયો છે સુરત હજીરા

નશામાં દૂધ બીએમ ડબલ્યુ ચાલકે લોકોના જીવ જોખમમાં મુક્યા વાવાઝોડા નવસારીમાં વિનાશ વેર્યો જેટલા ઘરની છત ઉડાડી લોકોને ગભરાઈને ઘરમાં માથે સંકટ આવ્યું મેઘાલયના પ્રવાસે છો તો ચૂકો નહી ચેરાજ પુંજીની મુલાકાત આ રીતે બનાવનો પ્લાન સૌરાષ્ટ્રના આ જિલ્લાઓમાં અતિભારે વરસાદની અંબલાલની આગાહી પાકિસ્તાનના કબજા વાળા કાશ્મીરમાં સેનાઓ ગોળી સુરત પ્રેમ લગ્નના દેવાને કારણે ચાર બહેનો યુવક ઝડપાયો જામનગરમાં વરસતા વરસાદે ઓપરેશન સિંધુની અનોખી ઉજવણી આર્મી જવાનો સન્માન ભાવનગરના સિહોરીમાં ગાજવીજ સાથે દોઢ ઇંચ વરસાદ અને ગામોમાં મેઘમહેર અમરેલી એરપોર્ટ પર પ્લેન ક્રેશ જેવી દુર્ઘટના ઠળવી લેન્ડિંગ દરમિયાન વિમાન રન વે પરથી ઉતર્યું જાફરાબાદના નાગેશ્વરી ગામે શક્તિ યુવક મંડળ નાગેશ્વરી દ્વારા નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અદાણીને બિહારમાં પાવર પ્લાન્ટ માટે એક રૂપિયામાં જમીન આપવાનો મામલો શો છે ગ્રાઉન્ડ રિપોર્ટ બ્યાસી દિવસથી સતત લાગી રહી છે અપર સક્રિટ એકસો સોળ પર પહોંચી શેર ચારસો ટકાનો વધારો ચોર ચાલુ ટ્રેનમાં ફોન ચોરી ભાગ્યો તેને લાગ્યું કોઈ પકડવા નહીં આવે પણ ટ્રેન અટકી અને પછી એવું થયું કે બાર કલાકમાં રશિયાએ યુકેન પર પાંચસો ડ્રોન અને ચાલીસ મિસાઇલો છોડ્યા ચાર લોકોના મોત ગુજરાતમાં છેલ્લા બે વર્ષના આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ગુજરાતના તોતેર ખેલાડીઓએ આડત્રીસ ગોલ્ડ ચોપન સિલ્વર અને છેતાલીસ બ્રોન્જ મેડલ જીત્યા વડોદરામાં પારંપરિક ગરબા મહોત્સવમાં ભક્તિ અને ઉત્સવનો અનોખો મેળ હવામાન નિષ્ણાત પરેશ ગૌસ્વામીએ કરી મોટી આગાહી રાજ્યમાં ચોમાસાના આ છેલ્લો રાઉન્ડ આ તારીખથી રાજ્યમાં દ્વિદા લેશે મહેર કરુરમાં મચેલી ભાગદોડની ઘટનાએ લઈને વિજયની પાર્ટી પહોંચી મદ્રાસ હાઈકોર્ટે કર્યો સી સીબીઆઈ એસઆઈટી દ્વારા કરવામાં આવ્યો ધોધમાર ખાબકેલા વરસાદી ખેલીયાઓની મજા બગાડી આજે રાજ્યના આ વિસ્તારમાં ગરબા રદ કરવામાં આવ્યા કોલ સેન્ટરના કર્મચારીઓ નકલી સેક્સ પાવર વધારવાની ક્લિપ્સ વેચતા હતા પોલીસે કરી ધરપકડ નડીમાં ધોધમાર બે ઇંચ વરસાદ ત્રણ નાળા પાણીમાં ગરકાવ થતા જનજીવન અસ્તવ્યસ્ત નવસારીમાં રાજ્ય સરકારના મંત્રી કનુભાઈ દેસાઈએ નવસારીમાં વાવાઝોડા અને વરસાદથી અગ્રગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી રાજકોટમાં વોટર પ્લસના કામ બાબતે જાહેરમાં મારામારી પાઇપ વડે ઓફિસના માલિક પર હુમલો બાંગ્લાદેશમાં શેખ હસીના બાદ હવે તેમની પાર્ટી આવામી લીગ પર યુનુ સરકારની નજર સખ્ત કાર્યવાહી સામે રોષ અમદાવાદમાં અગિયારમી એશિયા એક એક્વાટિક્સ ચેમ્પિયનશીપનો પ્રારંભ કોર્ટ કોંગ્રેસના નેતાને એકસો ચોવીસ કરોડનો દંડ ફટકારી દીધો નેતા કહે બદલાની ભાવનાથી કાર્યવાહી થઈ કપિલ દેશ ગુજરાતના આ ગરબાની એન્ટ્રી દીધા કચ્છના અબડાસમાં જનતા રેડ પોલીસની નિષ્ક્રિયતા સામે સ્થાનિકોએ કારમાંથી દેશી દારૂ ઝડપાયો રાજકોટમાં રોમિયો ગીરી કરતા બાળકિશોરને કાયદા ભાન કરાવીને જેતપુર સિટી પોલીસ અમદાવાદના થલ તેજમાં કૌટુંબિક ઝઘડામાં બનેલી શાળા પર ગૌળીબાર શાળો ગંભીર અમદાવાદમાં હવે ફાઇનલમાં હેટ્રિકનો વારો અમદાવાદના ક્રિકેટ પ્રેમીઓએ ભારતની જીત પર વિશ્વાસ વ્યક્ત કર્યો ગુજરાતની માતાઓ બાળકો સૌ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા પીલુચા પેરા માઉન્ટ સ્કૂલમાં નવરાત્રી મહોત્સવ યોજાયો દાહોદમાં ખેતરમાં ફૂલ સામે વરસાદ આવ્યો ફૂલતા વીજળી પડી બે બાળકો સહિત ચાર લોકોની ઈજા અમદાવાદમાં વિરમગામ અને માંડલ તાલુકામાં ભારે વરસાદનું આગમન ખેલૈયાઓમાં નિરાશા વલસાડમાં ભારે પવન વરસાદથી ગરબાના ડોમને નુકસાન ફરીથી સર્કિટ ક્રિફિકેટ મેળવી જ ગરબાનું આયોજન કરવા આદેશ પાટણમાં વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો ખેડૂતોની ચિંતામાં થયો વધારો શરમ કરો સીઆરપીએસ ઓફિસરે ગુપ્ત રીતે મહિલાના ફોટો જ ક્લિક કર્યા પછી જે થયું છે બનાસકાંઠાના થરા ટાઉન વિસ્તારમાં ખાડીયા વિસ્તારમાં લેગરના છાપરા પર દ્વારા દબાણ દૂર કરી થરા પોલીસ વડોદરામાં કાયદાનો વિડીયો વાયરલ અમદાવાદમાં વીર સાવકર સ્પોર્ટ કોમ્પલેક્ષમાં અગિયારમી એશિયન એક્ટાઇ ચેમ્પિયનશિપનો પ્રારંભ ઓગણત્રીસ દેશોના અગિયાર યુવરાજસિંહ ધવલ રૈનાની સંપત્તિ જપ્ત કરવા આવશે સટ્ટાબાજી એપ કેસમાં ઈડીની કાર્યવાહી લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ બરસાનામાં મોરારી બાપુની કથામાં હાજરી આપી કહ્યું રામુની જીવ જીવન સત્ય અને કરુણની પ્રેરણા વલ ત્રણ યુવતીની ક્રૂર હત્યા બાદ હજારો લોકો અન્યાયની માગણી સાથે રસ્તા પર ઉતર્યા મુંબઈનું ઐતિહાસિક સિંગલ સ્ક્રીન થિયેટર અલંકાર સિનેમા તોડી પાડવામાં આવ્યું અમદાવાદમાં નવરાત્રી પર વરસાદી આપત ગાજવીજ સાથે ઇસ્લામિક શાસનની લૂંટપીંડ પડોશી દેશ ઘટી રહ્યો છે કાવતરું પચાસ લાખ યુવાનોને યુવાનો છે તૈયાર જણાવો ગજવા એ હિન્દુનો પ્લાન સોનમ વાગ સંપર્કમાં હતો પાકિસ્તાનનો જાસો ડીજીપીએ કહ્યું સરહદ પાર મોકલવાયા હતા વીડિયો અમદાવાદમાં પારિવારિક કંકાસનું ખૂની પરિણામ તેજમાં બનેલી શાળા પર ત્રણ રાઉન્ડ કર્યું ફાયરિંગ પ્રવૃત્તિમાં આ રાજ્યમાં ગરીબી ઝડપથી દૂર થઈ રહી છે અમરેલીમાં એરપોર્ટમાં લેન્ડિંગ સમયે એર ક્રેશ થતાં બચ્યું અમદાવાદમાં શાકભાજી અને ફૂલની લૂંટ કરતા બે આરોપીઓની પોલીસે કરી ધરપકડ આસોમાં અષાઢ ગરબાના રંગમાં ભાંગ શંકેશ્વરમાં વીસ પાટણમાં ઓગણીસ દિશા અઢાર મીમી વરસાદ પાટણના ગુર્જરવાડા માહોલમાં પ્રાચીન દોરી ગરબાની પરંપરા નિભાવવા ખેલૈયાઓ યુએનમાં જયશંકરની ચાલમાં ફસાયું પાકિસ્તાન રિએક્શનમાં પોતાને જ આતંકનો અડ્ડો જાહેર કરી ન દીધો ભારત રશિયાના સંબંધો વચ્ચે કોઈ ત્રીજો દેશના દબાણને નહીં આવવા દઈએ રશિયન વિદેશી મંત્રીનો અમેરિકાને શણસનો જવાબ વડોદરામાં વીએમસી શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈનું નિધન સારવાર દરમિયાન અંતિમ લીધા શ્વાસ રવિ શાસ્ત્રીએ શા પાકિસ્તાનની ક્રિકેટ ટીમના કપ્તાન સાથે વાત ન કરી રાજકોટમાં વોટર પ્લાસ્ટના વિવાદમાં રાજકોટમાં જાહેરમાં હુમલો પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી શરૂ બ્રેકિંગ ન્યૂઝ ટ્રમ્પના અમેરિકાના મિસિંગમાં બબાલ ચર્ચામાં ગોળીબાર અને આગ જુઓ મજા બગાડી ગરબા ગ્રાઉન્ડ ઉપર પાણી પંજાબ અમૃતસર પોલીસે બબ્બર ખાલાસા ઇન્ટરનેશનલ સાથે જોડાયેલા ચાર યુવકની ધરપકડ કરી ડ્રમ્પે અમેરિકાની ઈચ્છા યુદ્ધના અંતિમ અંતની તો ઇઝરાયેલની નજર પશ્ચિમ કાંઠા પર બંને દેશના વાડાઓ પર સૌ કોઈની નજર સુરત મહાનગરપાલિકા અને ગુજરાત ટુરિઝમના નામે વીસ કરોડનું નું કૌભાંડ દાદરા નગર હવેલીમાં ભારે વરસાદનો એલર્ટ આવતીકાલે શાળા કોલેજ અને આંગણવાડી બંધ બિહારમાં બે હજાર પચીસ ચિરાગ પાસવાની બેઠકોની માંગ કારણે ભાજપ અને જેડીયુ ધારાસભ્યો ચિંતિત ગુજરાતમાં ડાયનાસોરના પગના નિશાન મળતા યુસુક દહોદની ગુફામાં ચુરાશી યોગના અવશેષો વડોદરામાં જીલ જાદવે સોશિયલ મીડિયામાં વિડીયો શેર કરી કર્યો ખુલાસો યુવતી લાજવાના બદલે ગાજી નેપાળમાં પૂર્વ પીએમ દેવબાનો પાસપોર્ટ રદ હોલી સહિત પાંચ નેતાઓને કાઠમંડુ છોડવા પર પ્રતિબંધ અંબાલાલ પટેલની આગાહી કયા કયા પડશે છ થી આઠ ઇંચ જેટલી ભારે વરસાદ વડોદરાના ઘોડિયામાં વીજળી પડવાથી કરુણ ઘટના સીમીમાં પશુ ચરાવતા ગયેલી મહિલાનું કરુણ મોત હુમલાના ડરથી ડેનમાર્ક હવાઈએ ક્ષેત્ર કર્યું બંધ ડ્રોન ઉડાડવા પર મૂક્યો પ્રતિબંધ ભાવનગરના સિહોરમાં ગાજવી સાથે દોઢ ઇંચ વરસાદ અને ગામમાં મહેર સુરતમાં ઇન્ડિયા એક્સિલેટરનો સ્ટારઅપ સેન્ટર શરૂ સુરતમાં માતાજીના ગરબામાં લેલા ઓ લેલા સોંગની રીલ્સ વાયરલ થતા રંગ દળે ઉઠાવ્યો ટુ પછી આરસીબી હવે અભિનેતા વિજય ભાગદોડની દુર્ઘટનાઓમાંથી પ્રશાંત કેમ નથી લેતું બોધપાઠ તમિલનાડુ એક્ટર વિજયની રેલીમાં નાશભાગને કારણે એકત્રીસના મોત અઠાવન ઘાયલ પીએમ મોદીએ દુઃખ વ્યક્ત કર્યું દસ હજારની આશા હતી અભિનેતા વિજયની એક ઝલક મેળવવા ઉમટી પડ્યા પચાસ હજાર ગુજરાત સરકારની બાયોટેકનોલોજી પોલીસ પોલીસી રાજકોટના ઉદ્યોગકારો માટે સુવર્ણ અવસર સમાન ઇન્ડિયા વર્ષિસ પાકિસ્તાન ફાઇનલ અઠાવીસ સપ્ટેમ્બરે ભારત એશિયા કપ જીતશે તે નક્કી ભારતીય બાંગ્લાદેશી ગણ

અભિનેતા વિજયની રેલીમાં ભાગદોડ મચી દુર્ઘટનામાં ઓગણત્રી લોકો મોત ત્રીસ થી વધુ લોકો થયા ઘાયલ નવરાત્રીના સાતમા દિવસે અઠાર જિલ્લામાં વરસાદની આગાહી ચૌદ જિલ્લામાં ભારે અતિભારે વરસાદની આગાહી વડોદરામાં સંસ્કારી નગરી વડોદરાના ગરબા લજવાયા એલ વીપી ગરબામાં ખેલૈયા યુવતીની વિપક્ષ હરકત સાઉથ એક્ટર વિજયની રેલીમાં અંધાધુધી નાસ ભાગમાં એકત્રીસ લોકોના મોત પોલીસનો લાઠીચાર્જ ઉત્તર પ્રદેશ બબાલ પછી સીએમ યોગી આદિત્યનાથનું મોટું નિવેદન સરકાર તોડફોડ અને આગઝામી દ્વારા બનાવી જેલ યાદના આંદોલન બાદ નેપાળના પૂર્વ પીએમ જાહેરમાં બોલ્યા અંકલેશ્વર ખરોડના સામાજિક યુવા કાર્યક્રમ મોહમ્મદે ભુખિયાને ભોજન કરાવીને જન્મદિવસની કરી ઉજવણી દાહોદમાં અમલી ખજુરિયા ગેંગના લૂંટારાઓનો પોલીસે જાહેરમાં વરઘોડો કાઢ્યો મહિસાગરના પરોડીમાં સીએસ મહિલાઓને ગરબા રમવા મુદ્દે બબાલ ચાર મહિલાઓ સામે ફરિયાદ નોંધાઈ મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર એકવીસ પોઈન્ટ આઠ કરોડની તસ્કરી ઝડપાઈ ડ્રગ સોનું અને વિદેશી કરન્સી કરાઈ જપ્ત તામળેજમાં તાલુકા કક્ષાને ગણતરી વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદૂષણ યોજાયું અમદાવાદમાં સાસરિયાના ત્રણ ત્રાસથી ત્રણ માર્સના ગરબા સાથે મહિલાનો આપઘાત જામનગરના કાલાવાડ પાસેના નવા ગામમાં શાળામાં નવરાત્રીની ઉજવણી કરવામાં આવી ગર્લફ્રેન્ડ સાથે ઝઘડા બાદ પ્રેમી અગિયારમાં માં માળાથી કૂદી પડ્યો પ્રેમિકાની પૂછપરછ શરૂ જામનગર ધનવંતરી મેદાન સામે આવેલી એક બિલ્ડિંગમાં અચાનક આગ લાગી ધ્રમનો મોટો નિર્ણય ભારતીય આયાત થતી દવા પર સો ટકા ટેરિફ સાબરકાંઠા ગાંધીનગર ખાણ ખનીજ વિભાગના દરોડા એક પોઈન્ટ પચાસ કરોડનો મુદ્દા માલ ઝડપ અંકલેશ્વર ઉમરવાડમાં પ્રોફાઇલ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરમાં પ્રથમ ચરણમાં બ્યુટી પાર્લરનો કોર્સ પૂર્ણ થતાં પરીક્ષા યોજાઈ ઇઝરાયેલે ગાજા પર ફરીથી કર્યો હવાઈ હુમલો બત્રીસ લોકોના મોતની આશંકા દર વર્ષની શીતલ દેવીએ રચ્યો ઇતિહાસ ભારત જીત્યો ગોલ્ડ મેડલ ટ્રેનમાંથી અગ્નિ પ્રાઇવેટ પ્રાઇમ મિસાઇલ લોન્ચ આ માટે છે ભારત માટે ખાસ હિન્દુ તહેવાર આવતા જ જેમની ગરમી ચડી જાય છે અમે તેમની ગરમીને ફરી ગજવ્યા સીએમ યોગી સમુદ્ર મંથન નેશનલ બે કલાકમાં અમદાવાદથી મુંબઈ દસ ત્રણસો વીસ કિમી કલાકની સ્પીડ જાણવો કપિલ શર્માને ધમકી આપનાર શખ્સની પોલીસે કરી ધરપકડ ગેંગસ્ટર સાથે કનેક્શનની થઈ રહી છે તપાસ વઢવાણ પાસે ખાણ ખનીજ વિભાગના દરોડા એક કરોડનો મુદ્દામાલ જપ્ત